Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના વાડી વિસ્તારમાં આવેલ વાડી હનુમાન પોળ ખાતે હનુમાન જન્મોત્સવ નિમિત્તે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. વાડી હનુમાન પોળમાં છેલ્લા 400 વર્ષ પૌરાણિક મંદિર છે. આ મંદિરમાં છેલ્લા 20 વર્ષથી વાડી હનુમાન પોળ યુવક મંડળ દ્વારા ભંડારાનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં મોટી સંખ્યામાં હજારો ભક્તો પ્રસાદી લાવા લઈ ધન્યતા અનુભવે છે તેમ જાણવા મળ્યું હતું. રિપોર્ટ રોઝેબ અરબ.
રામ. આજે હનુમાન જન્મોત્સવ નિમિત્તે 12 તારીખે જે જન્મોત્સવ હતો, એના નિમિત્તે 15 તારીખે અમે ભંડારાનું આયોજન રાખેલું છે. વાડી વિસ્તારમાં મંદિર આવેલું છે. છેલ્લા 450-500 વર્ષ પૌરાણિક મંદિર છે. જેમ આગળ તમને જાણ કરી હતી એ પ્રમાણે હનુમાન દાદાએ હઠ પકડી હતી, ત્યાંથી હઠીલા હનુમાન દાદા નામ એમનું પડ્યું છે. વાડી હનુમાનપોળ યુવક મંડળના બધા યુવા સાથીઓ દ્વારા આ ભંડારાનું આયોજન છેલ્લા 15થી 20 વર્ષથી થવા જાય છે અને દાદાની મહેરબાનીથી ભંડારાનું આયોજન બહુ સારી અને સુનિશ્ચિત રૂપથી થાય છે, જેથી બધાનો ખૂબ ખૂબ આભાર. જે પ્રસાદી લેવા આવે છે એ બધા ભાવિક ભક્તોનો પણ ખૂબ ખૂબ આભાર અને સાથે યુવક મંડળ, જે હનુમાનપોળ યુવક મંડળ છે, એ બધા સાથીદારોનો બી ખૂબ ખૂબ આભાર છે, જે છેલ્લા એક મહિનાથી આ યથાર્થ મહેનત કરીને બધાને પ્રસાદીનો લાભ લેવા અપાવે છે.
તમારું શુભ નામ?
મારું નામ શિવ સમદાની.
જય શ્રી રામ. આજે હનુમાન જયંતિ નિમિત્તે, હનુમાન જયંતિ 12 તારીખે હતી અને એના પછી અમે પ્રસાદીનું આયોજન કરીએ છીએ, મહાપ્રસાદીનું આયોજન કરીએ છીએ. અને આ પ્રસાદીનું આયોજન અમે આજે 15 તારીખે પ્રસાદીનું આયોજન કર્યું અને ભાવિ ભક્તોને આમંત્રણ આપ્યા અને ભાવિ ભક્તો બહુ પ્રેમથી પ્રસાદી લીધી છે. એ બદલ અમે બહુ બહુ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ પબ્લિકનો.
આ વાડી વિસ્તારની અંદર વાડી હનુમાનપોળ આવેલી છે. આજથી 450-500 વર્ષ જૂનું આ મંદિર છે, જે હઠીલા હનુમાનના નામથી પ્રખ્યાત છે. હવે આમાં વર્ષો પહેલા છે ને વણઝારા અહીંયા આવ્યા હતા, રાતવાસો કર્યો અને વણઝારાઓ જયારે જતા હતા એ મૂર્તિ હટી નહીં અને આ દાદાએ હટ પકડી અને હઠીલા હનુમાન તરીકે આ મંદિરની સ્થાપના થઈ.
તમારું નામ?
મારું નામ છે મહંત કૃષ્ણ પ્રસાદ રણછોડદાસ.
કેટલા ટાઈમથી અહીંયા ભંડારો યોજવામાં આવે છે?
છેલ્લા 15થી 20 વર્ષથી થાય છે ભંડારાનું આયોજન.
અને આ ટાઈમે કેટલા લોકોનું આયોજન કરવામાં આવે છે?
4,500-5,000 માણસની આસપાસ થઈ જાય છે, ઘણી વખત વધી બી જાય છે, પણ દાદાની મહેરબાનીથી, દાદાના આશીર્વાદથી અમને કોઈ તકલીફ પડતી નથી.
તમારું શુભ નામ દાદા?
મારું કૃષ્ણ પ્રસાદ રણછોડદાસ મહંત છે.